રાજ્યના લાખો પરિવારોને આજે મળશે પોતાના સપનાનું ઘર. પ્રધાનમંત્રી Narendra Modi આજે રાજ્યમાં એક લાખથી વધુ આવાસોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. આવાસ અર્પણના આ ઐતિહાસિક કાર્યક્રમમાં ગુજરાતના તમામ એકસો બ્યાસી વિધાનસભા ક્ષેત્રો જોડાશે. પ્રધાનમંત્રી મોદી અગિયાર વાગ્યે વર્ચ્યુઅલ માધ્યમથી આવાસોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. ડીસામાં યોજાનારા કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહેવાના છે. સાથે જ કાર્યક્રમમાં સાંસદ અને ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ પણ ઉપસ્થિત રહેશે. પ્રધાનમંત્રી મોદી આવાસ યોજનાના લાભાર્થીઓ સાથે વર્ચ્યુઅલી સંવાદ પણ કરશે. ઐતિહાસિક કાર્યક્રમમાં ગુજરાતના એકસો પંચાવન ગ્રામીણ મત વિસ્તાર અને સડસઠ શહેરી મત વિસ્તાર ક્ષેત્રો જોડાશે. એટલે કે તમામ એકસો બ્યાસી વિધાનસભા ક્ષેત્રો આ કાર્યક્રમમાં સહભાગી થશે. પ્રધાનમંત્રી Narendra Modi એ દેશના શહેરી તેમજ ગ્રામીણ વિસ્તારોમાં વસતા ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારોને પોસાય તેવી કિંમતોએ પાક્કા મકાનો ઉપલબ્ધ કરાવવાના હેતુથી બે હજાર પંદરમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાનો પ્રારંભ કર્યો હતો. છેલ્લા નવ વર્ષોમાં આ યોજના હેઠળ દેશના લાખો પરિવારોને પોતાના સપનાનું ઘર મળ્યું છે. રાજ્યમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ કુલ તેર પોઈન્ટ બેતાલીસ લાખથી વધુ આવાસોનું બાંધકામ પૂર્ણ થઈ ચૂક્યું છે. તો આજે આ કાર્યક્રમ યોજાવાનો છે અને જેમાં પ્રધાનમંત્રી વર્ચ્યુઅલી જોડાવાના છે. છેલ્લા નવ વર્ષોમાં યોજના હેઠળ દેશના લાખો પરિવારો પોતાના સપના સુધી પહોંચી ચૂક્યા છે, પોતાના સપનાના ઘરમાં રહી રહ્યા છે. રાજ્યમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ કુલ તેર પોઈન્ટ બેતાલીસ લાખથી વધુ આવાસોનું બાંધકામ પણ પૂર્ણ થઈ ચૂક્યું છે. હવે લોકોને પોતાના સપનાનું ઘર મળશે. પ્રધાનમંત્રી Narendra Modi એ દેશના શહેરી તેમજ ગ્રામીણ વિસ્તારમાં વસતા ગરીબ અને મધ્યમવર્ગીય પરિવારોને પોસાય તેવી કિંમતોએ પાક્કા મકાનો ઉપલબ્ધ કરાવવાના હેતુથી બે હજાર પંદરમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાનો પ્રારંભ કર્યો હતો. આ વિશે વધુ જાણકારી મેળવીશું. અમારા સંવાદદાતા ધનરાજ બાગલે લાઈવ જોડાયા છે. ધનરાજ, આજે લોકોને પોતાના સપનાનું ઘર મળવા જઈ રહ્યું છે, શું વધુ જાણકારી?
જી બિલકુલ, પ્રધાનમંત્રી Narendra Modi આજે સપનાનું ઘર આપશે ત્યારે કેવું હશે આ ઘર તે બતાવવા માટે એબીપી અસ્મિતાની ટીમ આવી છે. આ દ્રશ્ય સીધા જોઈ શકો છો, ખૂબ જ નજીવી કિંમતની અંદર આ મકાન છે એ આપવામાં આવી રહ્યું છે. ત્યારે આપણી સાથે અધિકારી મોજૂદ છે, તેમની સાથે વાતચીત કરીશું. મેડમ, કયા પ્રકારની વ્યવસ્થાઓ હોય છે અને શું ખાસિયતો છે મકાનની?
અહીંયા પ્રાઇવેટ જેવી જ વ્યવસ્થા હોય છે, બધી જ સુવિધા આપવામાં આવે છે. વન બેડરૂમ હોલ કિચન છે with gas line, fire safety, passenger lift, garden area અને તેમ તેમજ ફાયર સેફ્ટી રૂમ અને બધી જ સુવિધાઓ અહીંયા આપવામાં આવે છે.
જે કિંમત છે એ કયા પ્રકારની હોય છે અને કઈ રીતે?
લાભાર્થીને આ ઘર સાડા પાંચ લાખમાં મેન્ટેનન્સ સાથે પડે છે.
અચ્છા, કઈ કયા પ્રકારની સુવિધાઓ છે એ આપવામાં આવતી હોય છે અને કેટલી મકાન?
એક તો બેઝિક બેઝિક બધી જ સુવિધાઓ, ગેસ લાઇન છે, લિફ્ટ છે, પર બિલ્ડિંગ પાંચ લિફ્ટ આપીએ છીએ આપણે, જેમાં ચાર પેસેન્જર લિફ્ટ છે અને એક ફાયર ફાયર સેફ્ટી લિફ્ટ છે.
જી
ફાયરની તમામ સુવિધા છે, આગ લાગે તો તરત જ સ્પ્રિંકલ, ફાયર સ્પ્રિંકલ ચાલુ થઈ જશે. જનરેટર બેકઅપના આપીએ છીએ, લાઇટ જાય તો જનરેટર ચાલુ થઈ જશે. ગાર્ડન એરિયા આપીએ છીએ, તમામ પ્રકારની સુવિધા આપીએ છીએ. નીચે વોચમેન કેબિન રૂમ પણ આપીએ છીએ વોચમેન માટે.
બિલકુલ જોઈ શકાય છે, નજીવી કિંમત માત્ર સાડા પાંચ લાખ રૂપિયામાં એક મકાન.
જી જી.
એવી પ્રકારે ત્રણ પ્રોજેક્ટનું લોકાર્પણ આજે સુરત શહેરમાં પ્રધાનમંત્રી Narendra Modi કરશે.